Tharad તાલુકામાં પણ વિનાશ વેર્યો છે ભારે વરસાદે. થરાદના અનેક ગામડાઓ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. થરાદનું નાગલા ગામ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. 2500ની વસ્તી ધરાવતા નાગલા ગામના મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. નાગલા ગામમાં પ્રવેશ કરવાનો મુખ્ય માર્ગ સંપૂર્ણ બંધ થઈ ગયો છે. ગામની સાથે ખેતરો પણ બેટમાં ફેરવાઈ ગયા છે.
બનાસકાંઠાના સુઈગામ, થરાદ ને વાવમાં સતત વરસેલા અનરાધાર વરસાદે અનેક તાલુકાની હાલત ખરાબ કરી છે. તાલુકા તો ઠીક છે, તાલુકાના ગ્રામ્ય વિસ્તારો પણ પાણીથી લબાલબ ભરેલ છે. થરાદનું નાગલા ગામ છે, તે નાગલા ગામમાં જવાનો જે રસ્તો છે કેનાલની પાસેનો, લગભગ 1.5થી 2 કિલોમીટરનો રસ્તો કેડસમા પાણીમાં ગરકાવ છે. નથી કોઈ અંદર જઈ શકતું, નથી કોઈ બહાર આવી શકતું. અહીંયા ટ્રેક્ટર દ્વારા જ લોકો અંદર બહાર આવી જઈ શકે છે. કહેવાય છે કે નાગલા ગામમાં ભારે પાણીનો ભરાવો છે અને તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે રીતના 13થી 14 ઇંચ વરસાદ વરસ્યો તેને કારણે આસપાસના ખેતરો તો પાણીથી ભરાયા, પણ સાથે નાગલા ગામમાં જવાનો રસ્તો પણ પાણીથી લબાલબ છે.